टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમે વેકેશનમાં ફરવા જવાના હોવ અને કોઈની પાસે ઓનલાઈન ટિકિટ બુક કરાવવાના હો તો ચેતીને રહેજો, કારણ કે ખિસ્સા ખંખેરનારા માફિયાઓ પ્રવાસીઓ પર ચાંપતી નજર રાખીને બેઠા હોય છે. જેઓ ગીરમાં સિંહ દર્શન અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટો બોગસ દસ્તાવેજોના આધારે બલ્ક બુકિંગ કરતા હતા. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા સાસણ ગીરના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદની એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના મેનેજરની ધરપકડ કરાઈ છે, જ્યારે જૂનાગઢની નાઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સુલતાન અને એઝાઝની ધરપકડ કરાઈ છે. આરોપીઓએ gujarat સરકારે પ્રવાસીઓ માટે સરકારી વેબસાઇટ પર સિંહ દર્શનના બુકિંગની વ્યવસ્થા કરી હતી, પરંતુ આરોપીઓએ બોગસ દસ્તાવેજો થકી સામૂહિક ટિકિટ બુક કરીને ટિકિટની કૃત્રિમ અછત ઊભી કરી અને ત્યારબાદ આ જ ટિકિટો પ્રવાસીઓને બ્લેકમાં ઊંચા ભાવે વેચીને મોટું ટિકિટ કૌભાંડ આચરી રહ્યા છે. તેઓ બ્લેકની ટિકિટ પણ ઓનલાઈન વેચતા હતા. અત્યાર સુધીમાં આરોપીઓએ બાર હજાર જેટલા બુકિંગ કર્યાની હકીકત સામે આવી છે, જેમાં દસ હજાર બુકિંગ તો gujarat બહારના રાજ્યોના હતા. તેના પરથી જ અંદાજો લગાવી શકો કે આ આરોપીઓ બહારથી આવતા પ્રવાસીઓને કેવી રીતે છેતરતા હતા.
જીઆઈપીએલ જે વેબસાઇટ ડેવલપર છે, તો તેમાં એક એક બે હજાર ચોવીસથી તેર બાર બે હજાર પચીસ સુધીનો બુકિંગનો ડેટા લેવામાં આવેલો છે. તો ત્યાર ત્યાર સુધીમાં કુલ ત્યાસી હજારથી વધુ ઓફિશિયલ બુકિંગ થયેલા છે. આ બુકિંગમાંથી બાર હજાર આઠસો જેટલા બુકિંગ અનધિકૃત રીતે થયેલા છે. તો પ્રથમ વસ્તુ આ લોકોએ એ કરેલી છે કે પોતે એજન્ટ બનીને આ રીતે વધારે પડતા ભાવમાં અનધિકૃત રીતે બુકિંગ કરવામાં આવ્યું છે. હવે એક સિસ્ટમ એ છે કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે ગીર વેબસાઇટ પર પણ આપવામાં આવેલા છે અને ઓફિશિયલ રીતે પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા છે. કોઈ પણ એક વ્યક્તિને એક ઈ પરમિટ મળે છે અને એક ઈ પરમિટ ઉપરથી છ વ્યક્તિનું બુકિંગ થઈ શકે છે. તો આમના એક એક નામ પરથી એક દિવસમાં બહુ જ વધારે પડતા બુકિંગ કરવામાં આવેલા છે. તો એ આપણે જોઈ શકીએ કે આટલા ટાઈમ સુધીમાં બાર હજાર જેટલા બુકિંગ આ રીતે કરવામાં આવ્યા છે.
આરોપીઓ ઈમેલ એડ્રેસ બદલીને છ થી સાત જેટલી એક નામની વેબસાઇટનો ઉપયોગ કરતા, જ્યારે સરકારી વેબસાઇટ ફક્ત એક જ છે. એટલું જ નહીં, આ ગેરકાયદે કારસ્તાન માટે આરોપીઓએ પંદરથી વીસ મોબાઈલનો ઉપયોગ કર્યો. આરોપીઓ કયા નામથી કંપનીના બહાને લોકોને છેતરતા હતા તે પણ સાંભળો.
એક છે એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, એક છે નાઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, અને જેના દિલ્હી સાથે પણ લિંક્ડ છે. તો એ લોકોને પણ અમે પકડવામાં આવેલા છે. તો તેના મુખ્ય ત્રણ આરોપીઓ છે આપણી સાથે. એક છે અલ્પેશ કુમાર મનસુખલાલ ભલાણી અમદાવાદથી, તેમજ સાસણગીરમાંથી પણ સુલતાનભાઈ ઉસ્માનભાઈ બલોચ, તેમજ એજાજ નૂર મોહમ્મદભાઈ શેખ. તો આ ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તેમની તપાસ ચાલુ છે. આ જેટલા બાર હજાર જેટલા બુકિંગ થયેલા છે એ બે વેબસાઇટમાં, જેમ તમને કીધું છે એ બી છે અને બીજી એક વેબસાઇટ છે જેના એજન્ટ છે એ આ નાસ ટુરિઝમવાળા છે, એ બંને દ્વારા જ થયેલું છે. એમાં એવું છે કે એના મોબાઈલ નંબર્સ છે એ અમુક અમુક લિમિટેડ મોબાઈલ નંબર છે. એક મોબાઈલ નંબર પર તમે માની લો કે છ અલાઉડ હોય છે, તો એમને total over the period of time એમને ખાલી પંદરથી વીસ જેટલા મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો છે અને એનાથી તેમણે બાર હજાર જેટલું પેલી વસ્તુ કરેલું છે.
હવે તમે પણ જો વેકેશનમાં ફરવા જવાના હો, સિંહ દર્શન કરવા જવાના હો, તો તમારે સારી માહિતી મેળવી લેવી જોઈએ. કઈ વેબસાઇટ પરથી ટિકિટનું બુકિંગ કરવું અને ફેક વેબસાઇટથી કેવી રીતે બચવું તે પોલીસ પાસેથી જ સાંભળી લો.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાતના નાગરિકોને સરળતાથી અને સરળ રીતે અને ખૂબ જ ઇઝીલી જ્યારે વેબસાઇટનું વેબસાઇટ પરથી પોતાની સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે Gir lion dot Gujarat dot government dot in, તેના પરથી બુકિંગ થઈ શકે અને સસ્તા ભાવમાં ટિકિટ મળી શકે તે માટે સગવડતા ઊભી કરવામાં આવી છે. હવે આ એક પ્રકારની સગવડતાનું એ ગેરફાયદો ઉઠાવીને કોઈ અમુક લેભાગુ વ્યક્તિ હોય કે જેમને કૃત્રિમ અછત ઊભી થાય તે માટે ભેળસેળતા નામવાળી નવી વેબસાઇટ ઊભી કરવામાં આવી છે. તેના પરથી લોકોને લુભાવીને ટિકિટ બુક કરવામાં આવી રહી છે. હવે એમાં એવું કરે છે આ લોકો કે જેટલો બી ભાવ છે આ જગ્યાએ એના કરતાં વધારે ભાવમાં ટિકિટ વેચે છે, એડવાન્સમાં ટિકિટ વેચે છે અને લાસ્ટ ટાઈમ પર કૃત્રિમ અછત ઊભી કરીને પણ વધારે પડતી ટિકિટના ભાવ પર ટિકિટ વેચે છે.
આજકાલ ટિકિટ જ નહીં પરંતુ દરેક ઓનલાઈન ફ્રોડથી સતર્ક રહેવું જરૂરી છે. પોલીસ દ્વારા પ્રસિદ્ધ થતી માહિતી જો તમે ફોલો કરતા રહેશો તો તમારે છેતરાવાનો વારો નહીં આવે.